નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે કોઈ જૂના વિવાદનો અંત આવશે, પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના લોકો માટે આજનો દિવસ ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. પરિવારમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે. આજનો તમારો દિવસ વહીવટી કાર્યોમાં પસાર થઈ શકે છે. તમારા વિરોધીઓથી સાવધાન રહેવાની જરૂર છે. દિવસના અંતમાં કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. કોઈ કામને લઈને માતા પિતા સાથે વિવાદ થઈ શકે છે. તમને સારી નોકરીની ઓફર મળવાની સંભાવના છે. તમારો શુભ રંગ પીળો છે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તમે ઉર્જાવાન અને શાંત અનુભવ કરશો. બાળકોના શિક્ષણ અંગે નિર્ણય લેશે. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. પરિવાર સાથે ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. જીવનસાથી અને બાળકો પાર્ટી માટે તેમની મનપસંદ વસ્તુઓ ખરીદી શકે છે. પરિવારમાં નવા કામ માટે પરસ્પર સંમતિ મળી શકે છે. તમારો ભાગ્યશાળી રંગ જાંબલી છે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. તમને સારા સમાચાર અને નાણાકીય લાભ મળવાની સંભાવના છે. પરિવાર સાથે વધુ સમય વિતાવશો. આજે તમે જ્યાં પણ રોકાણ કરશો ત્યાં તમને સફળતા ચોક્કસ મળશે. શરૂઆતમાં થોડી સમસ્યાઓ આવી શકે છે, પરંતુ દિવસનો ઉત્તરાર્ધ સારો રહેશે. તમને તમારા સાસરિયાઓ તરફથી પણ આર્થિક મદદ મળવાની શક્યતા છે. તમારો શુભ રંગ નારંગી છે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક અને માનસિક રીતે મુશ્કેલ રહેશે. તમારે તમારા કામ માટે કાર્યસ્થળ પર વધુ મહેનત કરવી પડી શકે છે. તમે તમારા બાળકોના ભણતરને લઈને ચિંતિત રહી શકો છો અને કોઈ નવી જગ્યાએ જઈ શકો છો. ઘરમાં મહેમાનોનું આગમન થઈ શકે છે. ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરી શકશો. કોઈ મહત્વપૂર્ણ કામને લીધે તમે લાંબી યાત્રા પર જઈ શકો છો. તમારો લકી કલર મરૂન છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. કાર્યસ્થળ પર જવાબદારીઓ વધશે અને પ્રમોશનની શક્યતાઓ પણ છે. જીવનસાથી અને માતા પિતા વચ્ચે ચાલી રહેલા મતભેદને કારણે પારિવારિક જીવન પરેશાની બની શકે છે.
તમે પ્રોપર્ટીમાં રોકાણ કરી શકો છો, પરંતુ તેને સાવચેતીપૂર્વક કરવું પડશે. પરિવાર સાથે ક્યાંક બહાર જઈ શકો છો. તમારો શુભ રંગ લીલો છે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. આજે તમને કોઈ સમાચાર મળી શકે છે. લાંબા સમયથી રાહ જોવાતા કામ પૂર્ણ થવાની સંભાવના છે. તમારે કોઈ કામ માટે મુસાફરી કરવી પડી શકે છે. તમે કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત કરશો, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. પારિવારિક જીવન સારું રહેશે. જૂના વિવાદો ઉકેલાશે અને પરિવારમાં નવા સભ્યનું આગમન થઈ શકે છે. તમારો શુભ રંગ વાદળી છે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. તમને કાર્યમાં સફળતા મળશે અને પરિવારમાં ચાલી રહેલા તમામ વિવાદો દૂર થશે. તમે તમારા જીવનસાથી અને માતા પિતા માટે ભેટ ખરીદશો, જેનાથી તમારું મન ખુશ રહેશે. તમે તમારા પરિવારને બહાર ફરવા માટે લઈ જઈ શકો છો, પરંતુ તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. વાહન ચલાવતી વખતે પણ સાવચેત રહો. તમારો શુભ રંગ સફેદ છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. જો તમે કોઈ મોટું કામ કરવાનું વિચારી રહ્યા છો તો તમે તેમાં સફળ થશો. તમને પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે. કાર્યસ્થળમાં પ્રમોશન મળવાની સંભાવના છે. તમારે તમારા વિરોધીઓ તરફથી પડકારોનો સામનો કરવો પડી શકે છે, જેમાં તમે સફળ થશો. તમે તમારા પરિવારની ખુશી માટે કોઈ મોટો નિર્ણય લઈ શકો છો અને પ્રોપર્ટીમાં પણ રોકાણ કરી શકો છો, જે ભવિષ્યમાં ફાયદાકારક રહેશે. તમારો શુભ રંગ ગુલાબી છે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના લોકો માટે આજનો દિવસ પ્રતિકૂળ રહેવાનો છે. તમને કોઈ દુઃખદ સમાચાર મળી શકે છે, જેના કારણે તમે માનસિક રીતે પરેશાન રહેશો. આજે અકસ્માત થઈ શકે છે. રાજનૈતિક ક્ષેત્રે લોકોને સારું પદ મળી શકે છે, પરંતુ કોર્ટના મામલામાં નુકસાન સહન કરવું પડી શકે છે. પરિવારમાં વિવાદ થઈ શકે છે. તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. તમારી કોઈ યોજના અન્ય લોકો સાથે શેર કરશો નહીં, નહીં તો ભવિષ્યમાં તમને નુકસાન થઈ શકે છે.
તમારો શુભ રંગ ઘેરો વાદળી છે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના લોકો માટે આજનો દિવસ આર્થિક રીતે મજબૂત રહેવાનો છે. આજે તમને શનિની સાડાસાતીથી લાભ થશે. જીવનમાં ચાલી રહેલા તમામ જૂના વિવાદો સમાપ્ત થશે અને પુષ્કળ આર્થિક લાભ થશે. કાર્યસ્થળ પર તમને કોઈ નવું પદ અથવા કોઈ મોટી જવાબદારી મળી શકે છે. પારિવારિક વિવાદ અને મિલકત સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આજે તમારે તમારા વિરોધીઓથી સાવધાન રહેવું પડશે. તમારો શુભ રંગ લાલ છે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. નોકરિયાત લોકોને કાર્યસ્થળ પર કોઈ મોટી જવાબદારી મળી શકે છે. પરિવારમાં ચાલી રહેલા વિવાદનો અંત આવશે. પરિવારમાં વાતાવરણ ખુશનુમા રહેશે. તમે કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત કરશો, જે ભવિષ્યમાં ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. કોઈ પણ પ્રોપર્ટીમાં મોટું રોકાણ કરી શકો છો. તમારો ભાગ્યશાળી રંગ કેસરી છે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તમે તમારા કામ પ્રત્યે સમર્પિત રહેશો, પરંતુ અપેક્ષિત સફળતા પ્રાપ્ત કરી શકશો નહીં. આજે તમને કોઈ દુઃખદ સમાચાર મળી શકે છે. તમારા જીવનમાં જૂના વિવાદો ઉકેલાઈ જશે. સંતાનોના ભણતર અંગે મન ચિંતિત રહેશે. આજે કોઈની સાથે વાત કરતી વખતે તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. નવી મિલકત કે વાહન ખરીદવાની સંભાવના છે. તમારો લકી કલર કિરમજી છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.